નમસ્તે મિત્રો, Radhe welding બેડિયા. આપણે આજે તમને હું કમ્પ્લેટ પેટી પટારો બતાવીશ, જે ગોડલા ગાડલા ગોદડા મૂકવાનો પટારો છે. જે જો આ રીતનો આપણે પટારો બનાવીએ છીએ અને તૈયાર પણ કમ્પ્લેટ આપણે રાખીએ છીએ. જો આ રીતનો પટારો છે, અંદર આપણે ગાડલા ગોદડા કમ્પ્લેટ રાખીએ છીએ. આપણે કલર બાકી છે આમાં. જો આ બાજુ આપણે જે હડફા આવે છે, જો આ છે હડફો આપણે સાઈડમાં મૂકવાનો, અને અંદર આપણે આ તિજોરી આવે છે એક, આ રીતની તિજોરી છે. અને ચાર સપોર્ટ પાછળ આવે છે, સાઈડમાં બહારની સાઈડ પણ સપોર્ટ આવે અને આગળ પણ ચાર સપોર્ટ આવે છે. આ રીતના બંને બાજુ હડફા આવે છે. અને આ આપણે પકડવાના જે ટેકો આવે છે જે ઉપર રાખવાનો, આ જે છે પાન આવે છે જે આપણે લોક મારવાના, આ રીતના. અને આ રીતનો કમ્પ્લીટ પટારો આવે છે. આ સાઈડમાં પકડવાના નાકા પણ આવે છે. આ રીતનો પટારો આવે છે. આખો આ રીતનો પટારો છે, તમે જોઈ શકો. આ છે લોક છે, કમ્પ્લેટ કલર બલર મારી અને આગળ મોરલા પણ દોરીએ છીએ. આ પટારા આપણે તૈયાર રાખીએ છીએ, જે Radhe welding બેડિયા, જે કોન્ટેક્ટ નંબર છે એક્યાસી ચાલીસ પાસઠ સાસઠ ચોપન અને બીજો નંબર છે પંચાણું સાત ચુમ્માલીસ આડત્રીસ સોળ સાત. તો જે કોઈ ભાઈઓને પટારો બનાવવો હોય અથવા તૈયાર લેવો હોય તો અહીંયા આપણે બેડિયા મળી જશે.